તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે 9 અને મિત્રો આપણે લગભગ 6:30 વાગે આજુબાજુ ઉઠી ગયા હતા. આપણે કસરત કરી લીધી, રનિંગ પૂરી કરી લીધી અને મિત્રો આજે સવારે વહેલા વહેલા 7, 7:30 વાગે જંત્રાલ ગયા હતા, કારણ કે આપણે તમાકુ નેદવાનું ચાલુ છે. તો એકનથી ચાર ભાઈઓ આવવાના હતા, તો ઈવાન લાઈન ખેતરમાં ઉતારી અને પછી ઘેર આવ્યા અને હવે નાહી ધોઈ માતાજીની દીવાબત્તી કરીને મસ્ત ફ્રેશ થઈ જાય છે. દૂધ ગરમ થઈ ગયું છે, નાસ્તોય રેડી થઈ ગયો છે, તો ફટોફટ પી લઈએ. અને આ કોણ છે? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પી દો, પી લ્યો, મી પી દો. અગરબત્તી કઈ કોને કરી? તું નહીં હોય કે મિત્રો અગરબત્તી કઈ કહી દો. માતાજી માસી. મિત્રો હજી આ તો ઊંઘી રહી છે. મને ગુડ મોર્નિંગ. ઊભો થાય તે હવે. આજ તો રવિવાર હે ને તે લેટ જવાનું છે શાળામાં, એટલે મજા પડી જઈ છે. હા ભાઈ, તો મિત્રો ચા નાસ્તો મસ્ત રેડી થઈ ગયો છે. બતાવું તમારે, આપણું દૂધ આવી ગયું છે ગરમા ગરમ. જો વરાળ નીકળે સમયથી. હા, બે વખત. અને મિત્રો નાસ્તો રેડી થઈ ગયો છે. એક વખત તો મારા અંગાથી બ્રશ કર્યો ને હજી ફરી બ્રશ કરું. શું કરવું? દાંત કહું પછી કહેવાનું, કાલે કાલે અમુક. મિત્રો અચાનક મેસેજ આવી જશે કે આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં, તમે નીકળી જશે. ચાર જણા એક બાઇક ઉપર.
હા, મારું શું જવાનું હતા?
આ તો ઈકણ ઉભા રહો, ખલો આવે છે તે ખલાને કે તમે ઉભા રહો, અમે
રાજુ કાકો, મોમો, મોન, નિકો. ચલો, એક ઘોડે પે ચાર સવાર, બે જોડો. મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને શૂટિંગ ચાલુ છે એટલે હું ધીરે ધીરે બોલું છું. બાકી ગેટઅપમાં આવી ગયો છું, જોઈ લો તમે.
ઓહો, શંભુજી,
અને પેને કટ ચાલુ છે મોમા આવ્વાનો, રાજુ કાકા આવ્વાનો, તો બતાવું તમને.
ખબર છે શું કરો છે? નહીં દેખાતું ઇન્નમ ઇન્નમ નહીં.
આખા ગામમાં તમારી ખેતી કોઈ ના પોકે હો.
પેલી નહીં દવાઓ નાસી મોય. આ તો સ્પેશિયલ બનાવેલું છે શના ભગતનું. કેટલી માય વનસ્પતિ. આ તો શના ભગતનું જાતે બનાવેલું છે વનસ્પતિનું.
વાહ, જબરું મેકાય સારું હો.
મેં કાંઈ છે ને આ.
તો મિત્રો, અત્યારે વાગી જશે 12 અને આપણે આવી જઈએ છીએ નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને ઘરે. મિત્રો, આજે જવાનું છે jogmaya tigerના શૂટિંગમાં લેટ, કારણ કે જુલી મને પાણી ખુશ ખુશ થઈ ગઈ. જુલુ જુલુ જવા. મિત્રો, તો મિત્રો આજે પેલા મજૂરી આવ્યા છે ભાઈ, યુવાને જે મૂકવા જવાનું છે. કાલે મોડું થઈ ગયું એટલે જમવા નતા રહ્યા, પણ આજે બધું ટાઈમનું સેટિંગ કરી અને ફટોફટ જમી અને યુવાન મૂકી અને પછી જવાનું છે શૂટિંગમાં. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને આપણું મજૂર મૂકવા જવાનું હતું, પણ પ્રોગ્રામ કેન્સલ રહ્યો છે, કારણ કે પિન્ટુભાઈ જાય છે અત્યારે જંત્રાલ, ગમે તે કોઈક ચેનલના કોમ માટે, તો એરા જોઈ છે તો જંત્રાલ જ જવાના છે. એટલે ત્યાં મજૂર ખેતરમાં આપણે તમાકુ હશે તો એથી લેતા જશે. બાકી આપણે અત્યારે જમવા બેસી જઈએ. હા, અને છોકરો ચોક જ ગયો ટોલા ભાઈ. હા, છોકર જો તો અરે ભાઈ ખાવા, અરે ભાઈ હજા હજા ભાઈ ખાવા, હજા ભાઈ ડીગુ ચંપલ કાઢીને ખાવા હેડો ભાઈ. મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં આજે બનાવ્યા છે જો દાળ ભાત છે અને મૂળો કાપી લીધો છે સલાડ માટે, થોડો એક ગોળ લીધો છે, બે કોકરી મીઠું છે અને મિત્રો ઘઉંની રોટલી હશે ગરમા ગરમ. તો ફટોફટ જમી લઈએ અને જમી લઈએ. દાળ ભાત, મૂળો, ગોળ, ઉની ઉની રોટલી રોટલી.
લેડો ખાઈ લેડો તાર ભાઈ.
દાળ ભાત.
ચલો જલ્દી કરો કે લેતા આવો.
દાળ ભાત, મૂળો, મીઠું,
ગોળ, રોટલી. મિત્રો, આવી જાય છીએ શૂટિંગમાં. મસ્ત લોકેશન જોઈને આજે વિરમ અને મફાજીનું શૂટિંગ કરવાનું છે. તો મિત્રો, જોઈ લે આપણું લીલું પેન્ટ અને કાળો બુશર્ટ. આપણે આપણા ગેટઅપમાં આવી જઈએ છીએ અને આજે ખેતરોનો ભાગ લેવાનો છે. તો મસ્ત મોટા મોટા લેબડા છે, એ કણ આવી જાય છીએ. મોમોને બધા રેડી થાય છે, બતાવું તમને. તો મિત્રો, Jogmaya tigerનું શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જશે અને અત્યારે વાગી જશે 4 અને આજે છે રવિવાર, એટલે આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા. તો ફટોફટ ચા પી, ફ્રેશ થઈ અને કરીએ માતાજીના દર્શન કરવા. મિત્રો, ગરમા ગરમ ચા આવી જઈ છે અને ડીગી જોવે છે. ટેંગે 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 રે ટેંગે ટેંગે ટેંગે. હું જોવું ભાઈ ડીગુ, હું જોવું? આમ જો કે ધર જો કે હું જોવું? ટીંગે ટીંગે ટેંગે ટેંગે. તો મિત્રો, ફટોફટ ચા પી લઈએ. તો મિત્રો, હવે નીકળી જઈએ છીએ માતાજીના દર્શન કરવા માટે અને ગામથી લગભગ 5 કિલોમીટર બહાર આવી જઈએ છીએ. ડીગી છે મારી સાથે. ડીગુ <laughs> આજે પહેલો નહીં આવ્યો. તો મિત્રો, હવે ખેરાલુ પહોંચવા થઈ ગયા છીએ. આપણે ગેસ ન ખાવા ગયા હતા વડનગર, એટલે લેટ પડી ગયા હતા. તો હવે આ રહ્યું સુલીપુર ગામ આવે છે એટલે પહોંચવા થયા છીએ. એના આગળ આવશે શેખપુર, લીંબડી અને પછી સીધા જ ખેરાલુ. મિત્રો, તો મિત્રો, હવે પહોંચી જઈએ વેવેટ હોટલ. આપણી ઉપસરપંચની ચા પીધી હતી ત્યાં આગળ, પણ અત્યારે હાલ ચા પીવા રોકાઈએ એવો ટાઈમ નહીં આપણા જોડે, કારણ કે મિત્રો ઓલરેડી લેટ થઈ ગયા છીએ. હવે ખેરાલુ બહાર જઈને પછી તમને મળીએ.
તો મિત્રો, ખેરાલુ પહોંચી ગયા છીએ અને ડેરીવાળી ચોકડી વટાવી દીધી, સિદ્ધપુરવાળી ચોકડીએ વટાવી દીધી. હવે આપણે વૃંદાવન ચોકડી પહોંચવા થયા છીએ મિત્રો. તો વૃંદાવન ચોકડીથી આગળ જઈ અને પછી હાઈવે ઉપર અપડેટ આપીએ નવી. તો મિત્રો, ઘેર રિટર્ન થઈ જાય છે અને આ વખત આપણે હાઈવે નહીં ગયા, આ વખત આપણે સિંગલ પટ્ટી આવી છે. તો મિત્રો, સુરત દાદા હાથમાં છે, જોઈ લે લાલ ચોળ. મિત્રો, વચ્ચે વચ્ચે સિંગલ પટ્ટી રોડ છે, એટલી બધી ટ્રાફિકવાળી નહીં, એટલે ચાલુ છે. રાગ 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 ઘરે જઈએ છીએ મિત્રો. તો મિત્રો, વડનગર બજારમાં પહોંચી જાય છીએ કોલેજ કર. અને મિત્રો, અત્યારે શાકભાજીને એવું બધું લેવાનું કામકાજ ચાલુ છે. મિત્રો, અત્યારે વાગી જશે 7 વાગ્યા 15 મિનિટ થઈ છે અને આપણે શાંતિથી ઘરે આવી જઈએ છીએ મિત્રો. વડનગરથી શાકભાજીને એવું લઈ અને છોકરા માટે થોડું ખાવાનું લઈ અને અમે ઘેર આવી જઈએ છીએ. બંને માટે ચોકલેટ લાવ્યા હતા અને ડીકો માટે ચોકલેટ લાવ્યા હતા.
જો અરે ફૂલ.
તો મિત્રો, હવે હાઈ તારે ગોળી હેલા. તો મિત્રો, હવે જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આપણે ફુલેવર, ડેટી અને વાલોનું મિક્સ શાક બનાવ્યું છે. એ થોડો ગોળ લઈ લીધો છે અને સલાડ માટે મૂળો કાપ્યો છે. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે મિત્રો, મોસ આપણે દૂધ. તો બધા ફટોફટ જમવા બેસી ગયા છીએ. જો ચકુ કોક પૂછતું હતું ચકુ કે ચકુ છે એમને હતી વિડીયોમાં આવી જાય. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, ફટોફટ જમી લીધું છે પરફેક્ટ અને જમીન આવી જાય છે આપણું કામ કરવા માટે બોર્ડ ઉપર. આપણું એડિટિંગનું કામકાજ ચાલુ છે, જોઈ લો મિત્રો. લાઇટ આવી ગઈ, ત્યાંની લાઇટ જઈ હતી. આપણે એડિટિંગ કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોને મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આવતીકાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.